Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5. હમણાંથી સાંજે જ વ્લોગ સ્ટાર્ટ થાય છે. તો ગાઈઝ, અત્યારે છે ને જસ્ટ ચા નાસ્તો કર્યો છે અમે લોકોએ. હેલો મમ્મી, ક્યાં ગયા લ્યા? હું તો આમ બતાવતી હતી.
હા રહી.
Hello, good morning.
Hello, good morning.
અરે
અત્યારે તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું કે ગુડ ઇવનિંગ.
ગુડ ઇવનિંગ. હા, ગુડ ઇવનિંગ થઈ ગયું.
હા, ગુડ ઇવનિંગ થઈ ગયું.
હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો કેમ કે હમણાંથી મને શું આવી ગયું છે, આળસ આવી ગઈ છે ને મમ્મી?
આળસ આવી ગઈ છે.
સવારે વ્લોગ સ્ટાર્ટ નહીં થતો.
નહીં થતો શીખર કેમ આળસ આવી ગઈ?
અને સાચી વાત છે. નીચું આ happy birthday to you.
Thank you.
ये है हमारा બર્થડે બોય. એ નિશુ, હાય. કોનો બર્થડે છે? ઓલે બાપલે, મદી કો હેપી બર્થડે કહે છે. ચલો નિશુ, નિશુ, સચિતને હેપી બર્થડે કરી દઈશું. ચલો ક્લેપ કરો. Happy birthday to you, happy birthday to you. એ કहाँ है પાર્ટી આજ કી?
તમે કહો ત્યાં.
અલે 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 અલે, મારા તો ઉઘડી ગયા નહીં મમ્મી?
તો ઉગડી જ જાય ને. પાર્ટી આપો તો આ હા હા હા, ક્યાં લઈ જઈશ તું અમને કે?
તમે કહો.
તાજમાં લઈ જા હાલ.
ઓ, એટલે બધે કોણ જશે?
અરે
પતંગમાં લઈ જા.
પતંગમાં જઈએ.
અમાર પાસ ગાડી છે જ, તું તાર ટેન્શન ના લઈશ.
જઈએ.
ડન ના?
ડન.
ઓકે. અને અહીંયા જો આ નિશિયું આ બધું આવી રીતે રાખી દે, બરાબર, સવારથી લઈને સાંજ સુધી. અને એને છે ને એનિમલ જોડે એટલો બધો પ્રેમ છે ને, ખબર નહીં કેમ, બહુ એટલે બહુ ગંદો એમ કે ભાઈ બધી જ વસ્તુ એને, મતલબ એને કેમલ ગમે, હોર્સ ગમે, કાઉ ગમે. તો બસ ગાઈઝ, અત્યારે છે ને આવી રીતે આપણે બ્લોગની શરૂઆત થઈ છે ને અહીંયા સામે સ્કૂલ છે ને, તો તમે જોઈ લો, હમણાં ધીમે ધીમે એટલી બધી ભીડ થઈ જશે ને કે આપણે કહેવાય ને કે એક્ટિવા લઈને બી અહીંયાથી આમ ના જઈ શકીએ. સો બસ અત્યારે આપણે વાસણને એવું બધું ઉટકી નાખીએ, જે ચાના વાસણ છે એ, અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. જોઈએ આજના દિવસમાં શું નવું થાય છે, નવું શું થાય છે એ જોઈએ. એમ કહેતો હાય ગાઈઝ, એમ કહેતો ધના નહીં, બોલો હાય ગાઈઝ, બોલ ના નિશો. એ ગટકડા, એ ગટકડા, એ ગટકડા, એ જો માર નિશુ છે ને બહુ મસ્તી નો, જો કાનમાં રૂ લગાવ્યું છે ને તો કાઢી નાખે છે. ચોકડી. સો ગાઈઝ, અત્યારે છે ને અહીંયા બનાવવાનો છે ઓળો. એના માટે મેં અહીંયા રીંગણ શેકી દીધા છે અને ટમેટાને શેકીને મેં છે ને જીરું ઝીણું બી શું કહેવાય મેશ કરી દીધા છે ઝીણું ઝીણું. નિશો, એ ગટકડા, એ ગટકડા, એ નિશુ, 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 મમ્મીને એડકી આવી. ફટકડી ફટકડી. આય મમ્મી, છોકરો કાં ગયો છે? જોયા, મારો વાઘ કાં ગયો? મારો વાઘ કાં ગયો?
મારો વાઘ કાં ગયો?
ખોવાઈ ગયો.
મારો વાઘ કાં ગયો?
ખોવાઈ ગયો.
કચકડી કચકડી કચકડી. એ નિશુ, આમ જો ને બેટા, આમ જો ને, સ્માઈલ કેમ કરે છે? કચકડી. એ નિશુ, મમ્મા તને બ્રશ કેમ કરાવે બેટુ? અને આપણે બ્રશ કરીએ તો મોઢું કેમ રાખવાનું? એમ રાખવાનું. અને જીભ આપણે આજે સાફ કરીએ, જીભ સાફ કરીએ તો મોઢું કેમ રાખવાનું? Yes, good boy. Nishu, દવા પીલાવ. ના ના, પીલાવ પીલાવ. અરે પીલાવું પીલાવું પીલાવું. બાકી છે, ઓળો બાકી છે. ના ના, પીલાવું, દવા પીલાવું. ભલે ભલે,
બહાર લઈને જાય ને તો અહીં આંખો ભરશે.
પીલાવું પીલાવું. લાવો દવા પીલાવો, દવા પીલાવો, દવા પીલાવો, દવા પીલાવો. સો અહીંયા મસ્ત મજાનો ઓળો થઈ ગયો છે રેડી. રોટલો, મરચાં, ગોળ અને મારી છે ને વઘારેલી છાશ છે અને મમ્મીની લોકોની સાદી છાશ. કેવો બન્યો મમ્મી? બરાબર બન્યો?
મસ્ત બન્યો.
તીખો નહીં ને બહુ?
ના, મીડિયમ જ છે.
ચલો ટેસ્ટ કરકે બતાવો પતિદેવ.
મરચું લઈ લે મારામાંથી.
મરચું તો એમાં જ રહેશે બકા. જો એ બંને એક ડીશમાં ખાઈએ છે ને એટલે આ તકલીફ રહેશે નહીં તો.
ફરાઈ દે મરચું તારી સાઈડ.
એમ નહીં, અત્યારે જ કહી દો, બાકી કાલથી ડીશ અલગ થઈ જશે.
ડીશ અલગ કરવા નહીં કહેતો ભાઈ.
તો મરચું લઈ લે એટલે.
મરચું મને નહીં ભાવતું.
ગાઈઝ, નિકેશ આવી ગયા છે હમણાં જ 5-7 મિનિટ પહેલાં. વાગવામાં અત્યારે 7:30 થઈ ગયા છે, જો કે દેખાતું નથી.
અને આઈને બેસી ગયો છું તરત ખાવા.
દેખાઈ ગયું છે.
તરત ખાવા બેસી ગયો આઈને.
બરાબર, ખાવા બેસી ગયા છે. જો ઓળો અને રોટલો કેસા બના હૈ?
જાઓ.
સુપર ટેસ્ટી યા ઠીક ઠીક?
ના, ટેસ્ટી છે.
ટેસ્ટી છે. ઓકે, તો ગાઈઝ હવે હું પણ ટ્રાય કરી લઉં. અને મેં રૂ લગાવ્યું છે તો નિશુ ક્યારનો મારું રૂ જ કાઢ કાઢ કરે છે. તો કંઈ નહીં, ફટાફટ જમી લઈએ.
આયા છે ખુશી માટે એક નવો ફોન લેવા માટે. હવે અમે લોકો ફોન લેવા આવ્યા છે અમારા જ ફ્લેટની નીચે શોપ છે મસ્ત મજાની, તમને લોકોને મળાવીએ ભાઈને. હેલો મહેશભાઈ, કેમ છો?
હેલો.
સો મહેશભાઈ આજે આપણને એક મસ્ત મજાનો ફોન બતાવશે. એક ફોન લેવાનો છે આપણે ખુશી માટે, તો એક ફોન સજેસ્ટ કરો કોઈ સારો.
કઈ કંપનીમાં તમારી ચોઈસ છે? Oppo, Vivo?
Choice હવે એવું તો કંઈ નક્કી નથી કર્યું, પણ તમે તમારી રીતે બતાવો. સરપ્રાઈઝ આપી છે.
લાઈવ ડેમો આપણા જોડે લાગેલા છે. ઓપ્પો છે, વિવો છે, જોઈ લો. તમને અહીંયા ઘણા બધા મોડલ્સ લાગેલા છે આપણા ત્યાં. જો આ મોડલ અત્યારે લેટેસ્ટ લોન્ચ થયેલો છે, વિવો X200 model.
બરાબર.
બરાબર.
પણ એમાં તો તમે મોટું મોટું ફાડશો ને?
મોટું મોટું એટલે આમાં શું છે કે ફંક્શન એટલા બધા આપ્યા છે અત્યારે આ મોડલમાં પર્ટિક્યુલર કહેવાનો મતલબ, જો તમારે ફોટોગ્રાફી માટે લેવો હોય તો આમાં ઝાઇસ ગ્લાસ યુઝ કરેલો છે.
ના ના, આપણે ફોટો માટે નહીં, આપણે ખાલી કોલિંગ આવે અને જાય એના માટે રેગ્યુલર.
ઓકે, હા, તો તમારું બજેટ સમજો કહી દો મને કે એ આટલા બજેટ સુધી તમારે છે ગણતરી, તો એ પ્રમાણે હું તમને.
ઓકે, આપણે પહેલાં જોઈ લઈએ એક બે મોડલ, પછી આપણે નક્કી કરીએ.
જો બજેટમાં એક આ મોડલ સારું છે, 20,000ની બજેટમાં વિવોનું મોડલ આવ્યું છે, Y29 કરીને મોડલ છે, જેમાં તમને વેરિયન્ટ ઘણા બધા મળી જશે.
બરાબર. હા,
4 128 છે, 6 GB RAM, 128 GB સ્ટોરેજવાળું છે. એ તમને 15-17 હજારની રેન્જ સુધી પડશે.
આ કયું છે?
આ મોડલ છે ઓપ્પો F27. આ બી મોડલ એક સારું છે.
બરાબર,
આ બી 20થી 22 હજારની રેન્જમાં તમને મળી રહે. એના પછી ઉપર આનાથી એક પ્લસ મોડલ હજી આવે છે, F27 Pro Plus model છે.
કંઈ વાંધો નહીં. બરાબર,
એ મોડલ બી તમને સમજો ને કે 25થી 26 હજારની રેન્જમાં મળી જાય.
એટલે નોર્મલ 25-30ની આસપાસ સમજીને ચાલવાનું.
જી જી જી
ઓકે, વાંધો નહીં, જોઈ લઈએ.
ઓકે, એટલે વસ્તુ જોઈ લઈ જજો બિંદાસ, લઈ જજો 100%.
તો ગાઈસ, ફાઇનલી આપણે ખુશી માટે ફોન લઈ લીધો છે. હવે આને મસ્ત મજાનું પેકિંગ કરાવી દઈએ, પછી આપણે આપીશું એને સરપ્રાઈઝ.
બાકી રેટમાં નહીં ફરક પડે એની ગેરંટી.
આપણે આપીશું.
એને ગમશે તો ખરી ને?
ગમી જશે, ગમી જશે.
આઈફોન વાપરવા વાળાનો ઓછો ગમે.
ગમી જશે તમ તાર આપણે જોઈએ, ચલો.
જોઈએ. ગયા છે પાછા ફ્લેટે ફોન લઈને. હવે જોઈએ ખુશીના રિએક્શન કેવું છે સરપ્રાઈઝ જોઈને. એટલે આ શું થયું બેટા?
કાં ચીસો પાડું છું?
એટલે ખોલતો
નીસુ ખોલતો બેટા, પપ્પા આવે છે.
નીશુ બેટો, ડેડી કશું લાયા તારા માટે?
બાબુ ગમ થઈ જવાશે.
નિશુ, તારા માટે સરપ્રાઈઝ છે. ધન નહીં, ધન નહીં લાયા.
ધન.
આખો દાડો શું ધન ધન.
ચાલ ગેસ કર, ડેડી શું લાયા હશે? ખુશી તું ગેસ કર, ચાલ હું શું લાયો હોઈશ? હા, ઘોડો.
નિસુ માટે ઘોડો. બી
જી જી જી.
જોજો હમણાં ઊધી છે.
લે, તમારા માટે કંઈક લાયા છો હું.
નિસુ માટે લાઈક કરો ને વળી.
નિશુ માટે બી અને તારા, તમારા બંનેને ચાલે,
એ બાબુ ભમ થઈ જવાશે.
તમારા બંનેને ચાલે ને એવું જ છે.
મારા તો ના ચાલે. ધન.
ધન.
નિસુ પપ્પાએ આપણને સવાર ઘોડો કીધો હતો ને.
બોલો, શું હશે? બોલો ભાભી, શું હશે?
હા, આના માટે સવાર ઘોડો કીધો તો એટલે ઘોડો જ હશે.
બોલો, ગેસ કરો પેલા.
એ તો આટલો નાનો ઘોડો થોડી લાવો.
હોય ને પેલું નહીં આવું.
ધીન ધીન ધન છે, નાની નાની ધન ધન.
હા,
ધન તો નથી.
કેવું છું?
ઉતાવળું.
એ કેટલો એક્સાઇટેડ છે. એ જલ્દી જોવા જેવું હતું યાર.
એ ગોડાલાલ.
ઈમા બેટા ગોળનો
અલે અલે અરે અલે
અલે અલે, જોજે પડી ને.
અલ્યા, એના માટે બ્લોગિંગ કેમેરો આવ્યો ભાઈ નિશુ માટે. એને ગમ્યો?
ગમે શું ખોલ્યા વગર ક્યાંથી ગમે? લે, આ તાર માટે છે.
ઉપર આમ કવર જોઈને આમ કે આમ લાગ્યું નહીં આમ?
એમ તો સારું લાગી રહ્યો છે. જો,
હા, એટલે તારા માટે નવી વસ્તુ છે,
ઊભો તો રે બેટા, ફોન છે મમ્મી માટે છે. અરે આને કંઈક સમજાવો. ચાલુ જ છે
ચાલુ કરીને જ લાવું બકા.
પછી રમકડાનો નથી આપ્યો ને?
એટલે જોયું પહેલા.
કેસા લગા?
अच्छा लगा,
અચ્છા હે કે બઢિયા હે?
बहुत बढ़िया है.
આઈફોન વાળાને મેં કીધું ગમે ના ગમે રામ જાણે. આઈફોન આઈફોન કરતી હતી, મેં કીધું ફોન તો લેવો જ છે ગમે તે.
જો હું કેટલી ગોરી ચિટ્ટી લાગુ.
હા, ઓપ્પો કા કામ આલે.
અરે વાહ નિશુ, મસ્ત ફોટો બી પડ્યો છે. છે છે છે. Thank you
Welcome.
બેટા. સાની ગિફ્ટ આવી?
બસ એમ જ તું ફોન ફોન કરતી હતી, મેં કીધું
નેક્સ્ટ મંથની વાત થઈ હતી ને.
હા.
Thank you. શું બોલો ગાઈઝને કહી દઉં બરાબર? ગાઈઝ, ફોન લેવાનો હતો બટ નેક્સ્ટ મંથ લેવાનો હતો ને. હું તમને લોકોને કહું, હજુ ગઈકાલે રાત્રે જ નિકેશ કચ્છથી આવ્યા ને પછી અમે લોકો બેઠા હતા રાત્રે, આમ વાત કરતા હતા કે ભાઈ કેમનો દિવસ રહ્યો આમ તેમ. તો મેં જસ્ટ કાલ રાત્રે જ વાત કરી છે કે મારે એક ફોન લેવાની ઈચ્છા છે કે ભાઈ અમુક મતલબ બધું છે ને આની અંદર હેન્ડલ નહીં કરી શકતી હું, ઇન્સ્ટાગ્રામના મેસેજીસ ને એવું બધું. તો પછી મેં કીધું ફોન લઉં તો અમુક પ્રમોશનના એ બધા કામ હું એમાં કરી શકું. બટ એવું નથી ખબર કે આજના થઈ જશે. Thank you,
Welcome welcome.
thank you, thank you.
Okay. એ આ શું ચાલુ કર્યું લ્યા? હે
પહેલો ફોટો મેં પાડ્યો, બીજો ફોટો મેં મમ્મીએ પાડ્યો.
વાહ,
નિશુ આ મોદી, આ તો અડી ઢોલી.
એ ઢોલ વગા ઢોલી ઓપ્પો
કઈ કંપનીનો? ઓપ્પો.
ઓપ્પો હે ઓપ્પો.
ઓપ્પો.
આ વાળો.
એક વાત કહું ગાઈઝીસને, હું તમને લોકોને એક પર્સનલ એક જોરદારની હું તમને લોકોને વાત કરું. આ ઢોલીને કહો પહેલાં ઢોલ બંધ કરો તો મને કંઈક વાત કરવાની ફાવે.
ની સેવ.
નિશુ.
વાત કરવા જઉં છું તો એમાં એવું હતું કે અમે નિકેશના કંપનીના કામે ગયા હતા રાજકોટ, અને રાજકોટથી જ્યારે રિટર્ન આવતા હતા ને ત્યારે થયું એવું કે બસની અંદર મારો ફોન રહી ગયો. એમાં રાત્રે ઊંઘી ગયા અને બસમાં રિટર્નમાં આવતા હતા ને, તો પછી મેં નિકેશને કીધું, નિકેશ, આપણે લોકો પહોંચી ગયા. તો નિકેશ એમના એમ ઉતરી ગયા. હું એમનો ફોન, એમના કંપનીનો ફોન, મારી શોલ જે હતી એ, ઓફિસ બેગ, બધું જ હું લઈને ઉતરી અને એમ એ મારો ફોન જે મેં એમને મેપ બતાવ્યો ને એ ફોન એ ત્યાંનો ત્યાં ભૂલી ગયા. અને પછી બસવાળાનો કોઈ કોન્ટેક્ટ થયો નહીં, એ ફોન અમને લોકોને રિટર્ન ના મળ્યો. અને એ દિવસો મને અત્યારે યાદ આવે કે 3 દિવસ સુધી અમે કન્ટિન્યુ જઈએ, ફોન આવી રીતે મૂકે, લોન કરે, લોન ના થાય અને અમે ફોન વગર રિટર્ન આવીએ. એવું 3થી 4 દિવસ હું ફોન વગર રહી હતી.
4 દિવસ.
અને એ ટાઈમ એવો હતો કે એટલે જે લોકો એવી કોમેન્ટ કરે છે ને કે ભાઈ, આ લોકો આમ પૈસા ઉડાવે કે આમ પૈસા ઉડાવે કે આમ, પણ અમે બી એવો ટાઈમ જોયેલો છે. અમને પણ ખબર છે કે ભાઈ, અમે પણ એવા દિવસો જોયેલા છે. તો ત્યારે એક ફોન લેવા માટે 3થી 4 દિવસ સુધી અમે લોકો ફરતા હતા અને 3-4 દિવસ પછી મારી પાસે ફોન આવ્યો. તો એ ખબર નહીં કયો ફોન હતો, સેમસંગ A27 something હતો કદાચ.
સેમસંગ. હા,
મને સ્ટોરીનો એ ફોટો મળશે ને તો હું સાઈડમાં આવી રીતે અટેચ કરીશ, તો તમે લોકો જોજો. એટલે એવા દિવસો પણ જોયા છે ને આ ખાલી હજુ એને 24 કલાક નહીં થયા આ ફોન મારા હાથમાં આવે. Thank you, thank you so much, Nikesh.
welcome. Welcome.
અને અમે લોકોએ જે પણ અત્યાર સુધીમાં અચીવ કર્યું છે ને, એ બધું અમે બંને અમારી જાતે કરેલું છે.
લઈ જા, આંખો બંધ કરીને છુપાઈ જા જા. અંદર છુપાઈ જા તો આખું ગોગો કરી આય જા,
એમનું ગણો કે મારું ગણો, બધી જ વસ્તુ લાવવાથી, મતલબ બધી જ વસ્તુ એમ અમારા સપના બી અમે લોકો આમ કહેવાય ને, સાથે મળીને, સાથે કમાઈને જ પૂરા કરીએ છીએ.
ગોગો કરી જા. અંદર જઈને જતો રિયુ, રિયુ.
શું કહેવું,
<laughs> હા, એ તો છે જ ને.
શું કહેવું તમારું? તો બસ કંઈ નહીં, thank you. અને આ મારી જરૂરની વસ્તુ હતી અને વાત થઈ હતી નેક્સ્ટ મંથ, પણ બહુ જલ્દી મળી ગઈ. સો આપણે બહુ ક્વિક, બહુ જ આમ કહેવાય એકદમ ચપટી વગાડતા જ ફટાફટ બહુ બધું કામ કરવાનું છે અને બહુ બધું આગળ વધવાનું છે.
મેં તને ગોપ્રો માટે ના પાડી દીધો પણ લઈ દીધો ને.
એને પણ અમે લોકો એ દિવસે તો બહુ ઝઘડ્યા હતા, બહુ જોરદાર. જે વખતે ખાલી મેં જસ્ટ વાત જ કરી હતી પણ આવી ગયું, કેમ કે નિકેશને ખબર છે કે ભાઈ, આને હું કોઈ પણ વસ્તુ લઈ આપીશ ને તો એની પાછળ એનું 100% આપશે અત્યાર સુધીનું.
હા.
હે, હવે હું મારી જાતે બધું બોલું તો નિકેશ સારી ના લાગુ યાર. તમે બી કંઈક બોલો, હું બી એવું ઈચ્છું કે ભાઈ, તમે કંઈક બે શબ્દ બોલો. શું કેવું ભાઈબંધ તમે?
હા, તો ભાઈબંધ તું કરે જ છે, હું ક્યાં ના પાડું છું? એટલે તો આવે છે, નહીં તો થોડી આવે.
યસ ગાઈસ, તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલને નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.